નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ભૈરવપરાની અંદર અ, નવી બનાવવામાં આવેલ અંડરગ્રાઉન્ડ ગટરની અંદર પાણી જતું નહીં હોવાના અ, વિડીયો અ, સ્થાનિક જાગૃત નાગરિકો દ્વારા વાયરલ કરવામાં આવ્યા. લખતર ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ દરેક કામની અંદર ભ્રષ્ટાચારની આક્ષેપ કરવા સાથે ગંધ પણ આવી રહી છે. ત્યારે અ, લખતર ગામના ભૈરવપરા વિસ્તારની અંદર અ, છેલ્લા ઘણા વર- અ, સમયથી પાણી નિકાલની સમસ્યા હતી, ત્યારે આ સમસ્યાનો હલાવવા માટે થઈ અને અંડરગ્રાઉન્ડ ગટર નાખવામાં આવી છે. ત્યારે આ ગટર અ, પ્લાન એસ્ટિમેટ મુજબ નહીં થતું હોવાનું જણાવી અને કામ રોકવા અરજી પણ કરવામાં આવી છે. તેમ છતાં કામ પણ રોકવામાં આવ્યું નહોતું અને કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ત્યારે આ આ ક- કામનું પેમેન્ટ નહીં કરવા માટે થઈને પણ હાલ લેખિત અરજી કરવામાં આવી છે, પરંતુ ભ્રષ્ટાચારી અધિકારીઓ અને અ, કોન્ટ્રાક્ટરો દ્વારા અ, કોન અ, આવા પેમ અરજી કરવા છતાં પેમેન્ટો કરી દેવાના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે અ, ભૈરવપરાના સ્થાનિક નાગરિકો દ્વારા અ, જે તેમના વિસ્તારમાં બનાવવામાં આવેલ અંડરગ્રાઉન્ડ ગટરની પાઇપ, જે અંડરગ્રાઉન્ડ ગટરની પાઇપલાઇન છે તેમાંથી પાણી નહીં નીકળતું હોવાનું જણાવી અને તેમના દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ- અ, આવ્યા છે. સાથે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે સરકારના લાખો કરોડો રૂપિયા આવી રીતના વ્યય જઈ રહ્યા છે લખતરની અંદર, તેમ છતાં અ, સનિષ્ઠ અધિકારીઓ કેમ પગલાં લેવા લેતા નથી તે સમજાતું નથી.